ડીસા વોર્ડ નંબર ત્રણના ખેડૂતો પાલિકા કચેરી ખાતે ભારે વિરોધ નોંધાવ્યો. ડીસા નગરપાલિકા દ્વારા ટીપી સ્કીમ અમલમાં મૂકવાની તૈયારી કરાતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ધારાસભ્ય સહિત પાલિકા પ્રમુખ વિરુદ્ધ નારા લગાવી વિરોધ નોંધાવ્યો છે. નગરપાલિકા દ્વારા ટીપી સ્કીમ લાગુ કરાશે તો ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ડીસા દક્ષિણ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
નગરપાલિકા પર ચારસો થી પાંચસો ખેડૂતો બસો બહેનો સાથે આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમને દરવાજામાં રોકી લીધા છે. ઉપર મિટિંગ ત્યારે બી આ ત્રણ બોર્ડ બોલાયા, ત્રણ વખત અમે આવેદનપત્ર આપ્યા, એક પણ વાર અમને ખેડૂતોને સાંભળવા બોલાયા નથી. આજે પણ અમે આવેદનપત્ર આપવા આવ્યા તો અમને અંદર ઘૂસવા દીધા નથી. પોલીસને આગળ કરે છે, પોલીસ પણ શું કરે, એમના હાથ બાંધેલા છે. અમારા દેશનો ચોથો સ્તંભ આજે મીડિયા છે, જે સાચી વાત બહાર લાવે, મીડિયાને અંદર ઘૂસવા દીવા દીધા નથી. અમે આવેદનપત્ર લઈને આવ્યા હતા, આવેદનપત્ર અમારે સ્વીકારતા નથી, અમને સાંભળતા નથી, જનરલ બોર્ડનું બોર્ડ ચલાવતા નથી. એક મિનિટમાં આઈસ્ક્રીમને ભજીયા ખવડાવીને ભગાડી દે છે. આ લોકો વાયદાને વચનો આપે છે કે અમે ટીપીને ડીપી લાવશું તો ખેડૂતોને બમણા ભાવ આવશે. ખેડૂતોને પાકના બમણા ભાવ તો મળતા નથી. ખેડૂતો રોજ આત્મહત્યા લાખોની સંખ્યામાં કરે છે. આ લોકો આગળ વાયદા આલ્યા કે સો અમે સ્માર્ટ સિટી બનાવશું, એક પણ બનાવી નથી. અમે બુલેટ ટ્રેન લાવશું, બુલેટ ટ્રેન લાવી નથી. એવા વાયદા આમાં ટીપીમાં ડીપીમાં એ જ વાયદા ચાલવાના છે. અમે ટીપીને ડીપીનો વિરોધ કરતા નથી. ટીપીને ડીપી લાવી હોય તો એમને વોર્ડ નંબર એકમાં લાવે, પછી વોર્ડ નંબર બે માં લાવે, પછી ત્રણમાં લાવે, એમને વાંધો નથી. ત્રણ નંબર જ કેમ પાસ કર્યો? સત્તા સત્તામાં બેઠેલા સત્તાધીશો જે અહીંયા દબાણ કરીને બેઠા છે, શોપિંગો મંજૂરી વગર અનલીગલી મંજૂર કર્યા છે, સવલતો વગર, ગટર વગર, પાર્કિંગ વગરના શોપિંગોને મંજૂરી આપી દીધી છે. સત્તાધીશોના શોપિંગો છે. અહીંયા અંદર બેઠેલા ટીપી ચેરમેન એમ કે છે કે આ ખેડૂત નથી, તો અમે ઉતારા સાથે ખેડૂત આવ્યા છીએ. અમે ખેડૂત છીએ કે અને ખેડૂતનો ખ ખબર નથી. બળદિયાને બળદિયા જેવા અભણ માણસોને બેસાડી દીધા. આ રીતે નગરપાલિકા ના ચાલે. પ્રમુખ એસીમાં બેઠા, નીચે આવીને અમારું આવેદનપત્ર સ્વીકારતા નથી. અમે બિલકુલ ચલાવી લઈશું નહીં અને અમે આમ અનાથ ઉપવાસ ઉપર બેસશું, આંદોલન કરશું, સુપ્રીમ સુધી લડશું. અમારો ટીપી અમારે ક્યારેય મંજૂર પહેલા નતો ને આજે નથી. ઓકે.
અહેવાલ મહાવીર શાહ, Lokarpan.